માતાજી, બાપા સીતારામ બધાયને. આજે અમે આવી ગયા છે આશ્રમમાં. કૃષ્ણ સુદામાની અને બલરામની વિદ્યાલય છે. જોવો, આ અહીંયા આપણે ભગવાન ભણતા. આ છે વિદ્યાલય, જોવો ભગવાનની. પણ બહુ અંદર ફોન લઈ જવાનું અલાઉડ નથી, એટલે હું નાનો વિડીયો બનાવીને મૂકી દઉં છું. જો કૃષ્ણ ભગવાન, સુદામા અને બલરામની વિદ્યાલય સ્થળ, અહીંયા ભગવાન ભણતા. આ ભગવાનનું આશ્રમ છે, તમે બધા જોજો. જો આ આપણા કાનુડાની સ્કૂલ છે, જો. પણ અંદર ફોન આ નથી લઈ જવા દેતા, એટલે હું બહારથી વિડીયો બનાવીને મૂકી દઉં છું. તમે બધા વિડીયો જોજો. જો આ ચાંદીપુરા આશ્રમ છે ભગવાનનું. આશ્રમનું નામ છે. હું પણ પહેલી વહેલી જ આશ્રમમાં આવીશું. જો આપણે કૃષ્ણ ભગવાન અહીંયા ભણતા, સુદામા અને બલરામ એ બધા અહીંયા ભણતા. જુઓ ભગવાનનું, આ ભગવાનનું ભણવાની સ્કૂલ છે. પેલા આશ્રમ કહેતા, હવે બધા સ્કૂલ કે. પણ મને બહુ અનુભવ નથી, પણ અમારી સાથે ભાઈ ને બેન છે, એ બધું મને કીધું છે કે આ ભગવાનનું આશ્રમ છે, અહીંયા ભગવાન ભણતા. તો મને યાદ રહી ગયું છે, તો મને એમ થયું એક વિડીયો બનાવી નાખું અને મૂકી દઉં. તો જુઓ, અહીંયા આપણે કાનુડો કાળો કાળો હતો ને, એ ભણવા આવતો અહીંયા. શ્રી કૃષ્ણ દ્વારા શીખી ગઈ. જો આ બધું ભગવાને બધું શીખેલે ને આ બધા બોર્ડ મારેલા છે. જેટલું ભગવાન અહીંયા ભણેલા છે ને, એ બધા અહીંયા બોર્ડ મારેલા છે. જો હા, તમે બધા બોર્ડ વાંચજો. મને કાંઈ બહુ હિન્દી ફાવતું નથી, એટલે હું વાંચીશ નહીં, તમને બોર્ડ બતાવી દઉં છું. તમે બધા બોર્ડ જોજો. જો.
घूम रही हमेशा।
वो अंदर थी ही नहीं।
જો અહીંયા આપણો કાનુડો ભણતો એ આશ્રમ છે. જો આશ્રમનું નામ હોત લખેલું છે, ચાંદીપની આશ્રમ. જો શ્રી કૃષ્ણ વિદ્યાલય સ્થળ. જો અહીંયા આપણા ભગવાન ભણતા, પણ સુદામા પણ ભણતા અને બલરામ પણ ભણતા અને આપણો કાનુડો કાળો કાળો પણ ભણતો. જો આ આશ્રમ છે. જો અહીંયા આપણા આ ભગવાનના બધું, આ બધું જેટલી ભગવાનને શિક્ષા શીખવાડીને ગુરુજી એના, એ બધી શિક્ષાના ફોટા અહીંયા છે. જો કૃષ્ણ ભગવાન છે, સુદામા છે ને બલરામ પણ છે. જેટલી ભગવાને શિક્ષા આપીને એ બધા ફોટા અહીંયા લગાવેલા છે. જો નામ સહિત. હું પહેલેથી જ નામ બતાવી દઉં, રિવિસ મારી દઉં. જો આ ભગવાનની પહેલી શિક્ષા. જો પુરાણ જેટલી કૃષ્ણ ભગવાન, બલરામ અને સુદામાને શિક્ષા આપીને ઋષિ મુનિએ એ બધી શિક્ષા અહીંયા ફોટા હોતી ભગવાને મૂકેલી છે. જો આ ભગવાનનું છે આશ્રમ અને ભગવાનને જેટલી શિક્ષા દેતા ને એ બધું ધર્મશાસ્ત્ર કલ્પ થોડું થોડું આવડે છે, બહુ તો નથી આવડતું વાંચતા. જો આ જેટલી ભગવાનને શિક્ષા આપીને એટલા બધા ફોટા મૂકેલા છે. જુઓ, જો આ આપણે કાનુડાનો આશ્રમ છે. અહીંયા કાનુડો અને બલરામ ને સુદામા ભણતા. જો ત્રણ જ છે જો. એટલે હા, બધા જો સુદામા, બલરામ ને આપણે કૃષ્ણ ભગવાન. કાનુડો કાળો કાળો મારો, હે કાનુડો છે કાળો કાળો ને મોરલીએ ઢાણ, રાધે ગોવિંદા. હા, અમે પણ આ બાજુ આવ્યા છીએ થોડાક દિવસ થા, તો અહીંયા આશ્રમ નજીક પડે છે, તો મારી સાથે ભાઈ બેન છે કે હાલો આપણે કૃષ્ણ ભગવાન ભણતા ને એ આશ્રમમાં જઈએ અને તમે એ આશ્રમ જોવો. તો અમને એમ થયું કે હાલો એક નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. અહીંયા કાનુડો ભણતો, જો જેટલા ભગવાનને ભણાવેલા જેટલા પાઠ છે ને એ બધા અહીંયા લખેલા છે. મને તો બહુ અનુભવ નથી, હું પહેલી વહેલી જ આવીશું, પણ જેમ ભાઈ કહેતા જાય એમ મને થોડુંક થોડુંક યાદ રહી ગયું છે, તો હું વિડીયો બનાવીને મૂકી દઉં. આ જેટલા ભગવાનને પોશાક વિદ્યા એટલે જો આ ભગવાનને જેટલું ભણાવ્યું ને એટલું અહીંયા લખેલું છે હો. જેટલા ઓલા ભણાવ્યા ની જો હિન્દી વાંચતા આવડે એ વાંચજો, મને તો આવડતું નથી વાંચતા. જો તો મને એમ થયું કે એક નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઉં. જો હાલો, હવે આપણે ભગવાન સ્નાન કરતા ને એ હોત બતાવવાનો છે કુંડ. ને ભગવાન નાતા, ભણતા અને નાતા પણ. કૃષ્ણજી, કાનુડો કાળો કાળો, બલરામ અને સુદામા ત્રણેયની જોડી તો હરખી જ હતી. એ અહીંયા ભણતા અને શિક્ષા કરતા. પેલા તો પેલાના ઋષિ ભણાવતા, હવે તો એ બધું ગયું. જ્યાં બધો આશ્રમ છે, કૃષ્ણ ભગવાન ભણતા એ આશ્રમ છે. જો આ છે ભગવાનનો કુંડ. અહીંયા ભગવાન નાતા, કૃષ્ણ ભગવાન, સુદામા અને બલરામ. જો અહીંયા બધા એ ત્રણેય નાતા. જો આ છે કુંડ, અહીંયા ભગવાન સ્નાન કરતા. મને તો ભાઈ બહુ અનુભવ નથી, પણ આ તો જેમ જો જો અહીંયા ભગવાન નાતા. જો કાનુડો કાળો કાળો, સુદામા અને જો અહીંયા સ્નાન કરતા બધા બલરામ. આમાં અહીંયા ભણતા આ આશ્રમમાં. અને આ ભગવાનનો નાવાનો કુંડ છે, અહીંયા નાતા જો. અને અહીંયા એમ કહેવાય છે કે ગમે એટલો તડકો હોય કે વરસાદ ન હોય, આ કુંડમાં કોઈ દી પાણી સુકાતું નથી એમ કહે છે. મને તો બહુ અનુભવ નથી, પણ અહીંયા જે જો બધા જાણતા હોય ને એ લોકોને પૂછી એટલે એ બધા કહે છે હા એમ આ બધું બહુ હાસ છે અહીંયા. એટલે મને એમ થયું કે તો હું એક વિડીયો બનાવી અને મૂકી દઉં, કેમ કે હું ભગવાનનું છે એટલે હું મારું મોઢું નથી બતાવતી, હું ભગવાનના જ બધા ફોટા મૂકીશ અને તમે બધા આ વિડીયો જોજો. જય માતાજી, બાપા સીતારામ. જાજીરા કરીને કૃષ્ણ ભગવાનના આશ્રમમાં સહી આપણે અહીંયા ભગવાન ભણતા, તો મને એમ થયું કે જાજેરા કરીને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો આ જેટલા ભગવાને ઓલા કર્યા છે ને એટલા બધાય બોર્ડ મારેલા છે. જો જો આ જેટલી ભગવાનને ઋષિ મુનિએ શિક્ષા આપીને એ બધાય ફોટા છે. જો જેટલી શિક્ષા આપીને ત્યાંથી ફોટા છે, તે શિક્ષા પૂરી કરીને મારા કાનુડાએ કૃષ્ણ ભગવાને ન્યા સુધીના બધા ફોટા છે. પણ ફોટા છે બહુ ઝાઝા બધા, તો એટલા બધા બતાવી શકું એમ નથી, કેમ કે આખા આશ્રમના રાઉન્ડમાં ફોટા છે આ બધા. જુઓ, તો મને એમ થયું કે હું ગઈ છું કૃષ્ણ ભગવાન ભણતા એ આશ્રમમાં, તો હું એક બ્લોગ બનાવીને મૂકી દઉં નાનો એવો. અને આ ભગવાનનો મેં બ્લોગ બનાવ્યો છે એટલે મેં મારો ચહેરો નથી દેખાડ્યો, હું ખાલી બોલું જ છું. બધાને જાજેરા કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બાપા સીતારામ. કાનુડાનું આશ્રમમાં આવી છું તો મને એમ થયું નાનો એવો બ્લોગ બનાવી લઉં. તો તમે બધા જય શ્રી કૃષ્ણ લખજો હો. આ કાનુડાની સ્કૂલ જોવો છો આપણે પહેલાં તો હવે સ્કૂલ ને નિશાળ ને એવું કે, પહેલાં તો આશ્રમ કહેતા, શિક્ષા કહેતા, એ બધું તો હવે ગયું છે. ક્યાં કાંઈ રૂસ છે હવે. જો પહેલાં ભગવાનને કેમ ભણાવતા, આમ જો જો આવી આ શિક્ષા હતી લ્યો ભગવાનની, ને આપણે એટલે આમ ભણાવતા ભગવાનને. જો મેં તો અહીંયા આવીને બધું જોયું તો મને તો થોડુંક બહુ ઓલું લાગે કે જો પેલા ભગવાનને આવી રીતના ભણાવતા, શિક્ષા આપતા એમ. અને એ તો મારો જગતનો નાથ છે હો, એને થોડું કહેવું પડે કાંઈ. કાળિયા ઠાકરને થોડું કાંઈ કહેવું પડે, એ તો ખાલી ખાલી એનું આમ જ કરે ને ત્યાં તો આખું દુનિયા એને ઓળખી જાય હો. એ જગતનો નાથ છે મારો કાનુડો કાળો કાળો. હે મારા કાનાની હારે કોરું થોડું કોઈ આવે કાળિયા ઠાકરની હારે. હા જો મારો કાળિયો ઠાકર અહીંયા નાતો, હા અહીંયા નાતા મારા ભગવાન. જો અહીંયા ભણેલા છે આશ્રમમાં ને અહીંયા નાતા, બોલો મારો કાનુડો. આ છે કૃષ્ણ ભગવાનનું આશ્રમ, ઋષિ આશ્રમ. કૃષ્ણ ભગવાન અહીંયા ભણવા આવતા. કૃષ્ણ ભગવાન, સુદામા અને બલરામ ત્રણેયની જોડી તો છે, આપણને ખબર જ છે. અને એ જો ત્રણેય અહીંયા ભણેલા છે. આ છે કૃષ્ણ ભગવાનનું આશ્રમ. અહીંયા ભગવાન ભણતા. મને તો બહુ અનુભવ નથી, પણ અમે આ બાજુ નીકળ્યા છીએ તો આ મને અમને એમ કીધું કે આશ્રમ બહુ સરસ છે, હાલો આપણે આશ્રમ જોઈ આવીએ, ભગવાન ભણતા એ આશ્રમ તમને બતાવી દે. તો મને એમ થયું કે હાલો આપણે ભગવાન ભણતા એ કેદી જોવા મળશે, તો જોઈ આવીએ. એટલે ભગવાનનું આશ્રમ છે તો મેં મારું મોઢું નથી લીધું, હું ખાલી બોલું જ છું. જો ઇંગ્લિશ વાંચતા આવડતું હોય, ગુજરાતી વાંચતા હોય તો હોય એ આ વાંચી લેજો. આશ્રમ છે જો ભગવાન ભણતા ને એ આશ્રમ. જો કૃષ્ણ વિદ્યાલય સ્થળ, જો આ કૃષ્ણ વિદ્યાલય સ્થળ છે. જો મેં ઉતાર લીધો. હે વીડિયો બોલો.
एग्जिट कहाँ से? एग्जिट जाना यहीं से बाहर।
જય માતાજી, બાપા સીતારામ. હવે બંધ કરી દઉં.